દરેક નાગરિકની એક ભૂમિકા છે. બંધારણે પણ આપણે નાગરિક અધિકાર આપ્યા છે, એમ કર્તવ્ય પણ આપ્યું છે. અને આપણી તો પ્રાચીનતમ સંસ્કૃતિમાં વેદમાં પણ કહેવામાં આવ્યું છે કે વયમ રાષ્ટ્રે જાગૃયામ, રાષ્ટ્ર પ્રત્યે આપણે જાગૃત બનવું જોઈએ. આપણી સંસ્કૃતિ અને આપણા સંસ્કારો તો સમગ્ર વિશ્વને આપણો પરિવાર માન્યો છે અને પરિવારમાંથી જ માતા પિતા પાસે, પરિવારજનો પાસે, ગુરુજનો પાસે આપણે સહજ રીતે જે સંસ્કારો મળતા એ અન્ય સંસ્કૃતિ તરફના આકર્ષણને કારણે એ સંસ્કારો આપમાંથી ક્યાંક ને ક્યાંક આપણે ચૂકી ગયા છીએ. એટલે વર્તમાનમાં જે સમસ્યાઓ છે પરિવારની, યુવાનોમાં, યુવતીઓમાં, એ સમસ્યાઓ સંસ્કારના અભાવને કારણે છે. વૈશ્વિકરણની રીતે આપણે જોઈએ તો જે બહારથી જે વિચારધારા, જે કટ્ટરતા અને રાષ્ટ્ર વિરોધી જે વિચારધારા છે, સંસ્કૃતિ વિરોધી જે વિચારધારા છે, એના કારણે થોડીક અસર કચ્છના આ માહોલને પણ થઈ હોય એવું લાગે છે.
નમસ્કાર દર્શક મિત્રો, Kutchmitra Podcastમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. મહાભારતના ભીષ્મ પિતામહ એમના એક વાક્ય સાથે આપણે શરૂઆત કરવી છે. ભીષ્મએ કહ્યું હતું કે દેશ કી સીમાએં માતા કે વસ્ત્રો કે સમાન હોતી હૈ ઓર ઉસકી રક્ષા કરના પુત્ર કી પ્રથમ જિમ્મેદારી હૈ. આજે આપણે વાત કરવી છે કચ્છની સીમાની અને કચ્છની સીમાની શાંતિ સાથે અથવા તો એની જે જનજીવન ધબકતું રહે એની સાથે સંકળાયેલી સીમા જાગરણ મંચ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. આપણી વચ્ચે છે આજે હિંમતસિંહ વસણ, RSSના દાયકાઓથી સ્વયંસેવક અને આજે કચ્છ વિભાગના સંઘ ચાલક છે. હિંમતસિંહજીભાઈ, આપનું Kutchmitra Podcastમાં સ્વાગત છે. જેમ મેં શરૂઆત કરી કે કચ્છ એક સરહદી જિલ્લો છે અને અહીંની સુખ શાંતિ અથવા તો અહીં અહીંનો જે ભાઈચારો છે ખૂબ મહત્ત્વની વસ્તુ છે, તો આના માટે સીમા જાગરણ મંચ શું ભૂમિકા ભજવી રહી છે?
નમસ્કાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એક સો વર્ષથી રાષ્ટ્રમાં વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય અવિરતપણે કરી રહ્યું છે. આવા સંઘની શાખામાંથી નિર્મિત સ્વયંસેવકો રાષ્ટ્રજીવનના વિવિધ ક્ષેત્રોમાં પોતાનો દાયિત્વ બજાવે છે. સંઘ વિવિધ ક્ષેત્રોમાં, એ મજદૂર સંઘ હોય, એ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હોય, એનએમઓ હોય, ભારતીય કિસાન સંઘ હોય, એવા વિવિધ ક્ષેત્રોમાં કાર્ય કરતું આવ્યું છે. એ જ રીતે જ્યાં આવશ્યકતા લાગે ત્યાં સંઘના કાર્યકર્તાઓ એ કાર્યમાં લાગી જતા હોય છે. તો રાષ્ટ્રની સુરક્ષાના કાર્યમાં પણ રાષ્ટ્રીય જે દેશભક્ત ચારિત્રવાન નાગરિકો છે, એ નાગરિકો સુરક્ષામાં પોતે જાગૃત બની દેશના નાગરિકોને પણ સુરક્ષા પ્રત્યે સજાગ કરે એવા એક ઉદ્દેશથી બે હજાર બેથી ગુજરાતમાં આ વિવિધ ક્ષેત્ર પૈકીનો સીમા જનકલ્યાણ સમિતિ અને વર્તમાનમાં સીમા જાગરણ મંચ એ નામનો એક સંગઠન કાર્યરત છે. આપણે સૌને ખ્યાલ છે કે ગુજરાતની પાંચસો બાર કિલોમીટરની જમીની સીમા છે. એ જ રીતે એક હજાર છસો ઓગણપચાસ કિલોમીટરની વિશાળ સમુદ્રી સીમાઓ પણ છે. આપણે જોયું કે નેવુંના દાયકામાં કાશ્મીરમાં રાષ્ટ્રીય સુરક્ષાના આયામો જ બદલી ગયા. છદ્મયુદ્ધ શરૂ થયું. ધાર્મિક કટ્ટરતા, આતંકવાદ, માદક દ્રવ્યોની ઘૂસણખોરી, દેશના અર્થતંત્રને તોડવાનું કામ, આ રીતનો જે પ્રોક્સી વોર છે એ પ્રોક્સી વોર માત્ર આપણા સુરક્ષા દળો જે ખૂબ શૌર્યપૂર્વક દેશની રક્ષા કરી રહ્યા છે સીમાઓ ઉપર એ ન બજાવી શકે, પરંતુ આ જે પ્રોક્સી વોરમાં રાષ્ટ્રના દરેક નાગરિક પણ જાગૃત થઈ અને પોતાના આંખ અને કાન ખુલ્લા રાખી અરાષ્ટ્રીય પ્રવૃત્તિઓ જે થાય છે, અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે એ પ્રત્યે સજાગ રહે એવા ઉદ્દેશથી દેશના સીમાવર્તી વિસ્તારના નાગરિકોને સજાગ કરવા અને રાષ્ટ્રીય સુરક્ષામાં એમનો સહભાગી બનવા માટે આ સંગઠનની શરૂઆત ઓગણીસો પંચ્યાસીથી રાજસ્થાનથી થઈ. એ પછી સમગ્ર રાષ્ટ્રના સમુદ્ર સીમા અને જમીની સીમા એ એ તમામ રાજ્યોમાં રાષ્ટ્રીય સુરક્ષા માટે આ સંગઠન કાર્યરત છે. એ જ રીતે આપણે ગુજરાતમાં બે હજાર બેથી આ સંગઠન કાર્યરત છે.
આપણે હિંમતસિંહજીભાઈ, કચ્છમાં કચ્છની સરહદ આપણે જાણીએ છીએ કે આખી અલગ પ્રકારની સીમા છે અને સામે આપણે પાકિસ્તાનનો વિસ્તાર છે. તો કચ્છની કચ્છની સીમાએ અવેરનેસ માટે, જાગૃતિ માટે આપણે કઈ કઈ પ્રવૃત્તિ કરીએ છીએ? ધારો કે શિક્ષણ, આરોગ્ય ક્ષેત્રે શું થઈ રહ્યું છે?
જી, બે હજાર એકના ભયંકર ભૂકંપ બાદ જ આપણા સંગઠનોને ધ્યાન આવ્યું કે કચ્છની જે દુર્ગમ સીમા છે એ રણ પ્રદેશ છે, દલદલવાળી ક્રીક ખાડી છે, વિશાળ સમુદ્રની સીમા પણ છે. આ સીમાએ રહેતા આપણા નાગરિકો અનેક મુશ્કેલીઓ અને અનેક અભાવમાં એ રહે છે. ત્યારે ભૂકંપ પછી ત્યાંથી પલાયન થવા માંડ્યું અને સીમાઓ સૂની બને, ખાલી થઈ જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ. ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો એ સમયે સહાય અને પુનર્વસનના કામોમાં લાગ્યા હતા. એટલે ધ્યાન આવ્યું કે આ સીમાઓ સતત જાગૃત રહે અને ત્યાંના લોકો ટકી રહે, એમના જે કંઈ માળખાકીય સુવિધાઓ જોઈએ એ સુવિધાઓ એમને મળી રહે, એ માટેનો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં એક વિચાર થયો અને બે હજાર બેથી જ ગુજરાતમાં અને કચ્છમાં સીમા જાગરણ મંચના કાર્યની શરૂઆત થઈ. સૌ પ્રથમ જ આપણે જે કચ્છનો વિખ્યાત કાળો ડુંગર છે, એ કાળા ડુંગર ઉપર બિરાજમાન ભગવાન દત્તાત્રેયનો જે તીર્થધામ છે, એ તીર્થધામનો મંદિર પણ એ સમયે ભૂકંપમાં ધ્વસ્ત થયું હતું. એ મંદિરનું પુનર્નિર્માણ થાય અને એક સાંસ્કૃતિક અને રાષ્ટ્રભક્તિ અને સીમા જાગૃતિનો કેન્દ્ર બને એ માટેના એ સમયથી જ બધા જાગૃત નાગરિકો અને સંગઠનોના પ્રયાસથી આજે એ યાત્રાધામ સાથે સાથે એ પર્યટન ધામ પણ બન્યું છે અને ત્યારથી પ્રવૃત્તિ શરૂ થઈ. એ સમયે સીમાવર્તી વિસ્તારમાં જ્યાં પણ જે કંઈ આવશ્યકતા હતી એ સંઘના સેવા ભારતીના માધ્યમથી એ પુનર્વસનનું કામ થયું, ગામો પણ બનાવવામાં આવ્યા. જે કંઈ ત્યાંની આવશ્યકતા હતી એ ત્યાં પૂરી કરવામાં આવી.
અત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દીની ઉજવણી કરી રહ્યો છે અને આપણે સીમા જાગરણ મંચની વાત કરી, પણ આપણે ઓવરઓલ કચ્છ, આખા કચ્છના પરિપ્રેક્ષ્યમાં RSS શું જવાબદારી નિભાવે છે?
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું મુખ્ય કાર્ય છે વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. અને એ માટે હવે તો બધાને ધ્યાન જ છે કે સો વર્ષથી સંઘની શાખાઓ અવિરતપણે ચાલે છે. એમાં વ્યક્તિ નિર્માણ થાય છે, રાષ્ટ્રભક્તિ અને સ્વયંસેવક એ મન બુદ્ધિથી અને શરીરથી વધુ સુદૃઢ બની રાષ્ટ્રભક્તિથી ઓતપ્રોત થઈ અને રાષ્ટ્ર માટે પોતે કાર્ય કરે, એ મુખ્ય સંગઠનનું કાર્ય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કરે છે. એ સાથે સાથે સમાજ જીવનના દરેક ક્ષેત્રમાં જ્યાં પણ આવશ્યકતા છે એ વિવિધ સંગઠનોના માધ્યમથી એ પ્રેરણા આપી અને વિવિધ સંગઠનોમાં આવા ચારિત્રવાન જે સ્વયંસેવકો છે એમને જોડે છે અને એ ક્ષેત્રોમાં કાર્ય ચાલુ છે.
આપણે રાષ્ટ્ર નિર્માણની વાત કરી, નાગરિક તરીકે લોકોની રાષ્ટ્ર નિર્માણમાં શું ભૂમિકા હોવી જોઈએ?
દરેક નાગરિકની એક ભૂમિકા છે. બંધારણે પણ આપણે નાગરિક અધિકાર આપ્યા છે, એમ કર્તવ્ય પણ આપ્યું છે. અને આપણી તો પ્રાચીનતમ સંસ્કૃતિમાં વેદમાં પણ કહેવામાં આવ્યું છે કે વયમ રાષ્ટ્રે જાગૃયામ, રાષ્ટ્ર પ્રત્યે આપણે જાગૃત બનવું જોઈએ. એટલું જ નહીં, મહાભારત કાળમાં જે ભીષ્મ પર્વ આવે છે, ભીષ્મજી જ્યારે બાણ શૈયા ઉપર સૂઈ અને જે માર્ગદર્શન આપે છે, એમાં ભીષ્મ પર્વમાં પણ ભીષ્મ પિતાજી બોલ્યા છે, દેશ કી સીમાએં માતા કે વસ્ત્રો કે સમાન હોતી હૈ, દેશ કી સીમાએં માતા કે વસ્ત્રોં કે સમાન હોતી હૈ, ઉનકી રક્ષા કરના હર પુત્ર કા કર્તવ્ય હૈ. તો પ્રાચીન કાળથી જ આપણે આપણી સંસ્કૃતિ અને રાષ્ટ્રની રક્ષા માટે દરેક નાગરિકનો એક કર્તવ્ય એટલે કે ધર્મ છે, રાષ્ટ્રધર્મ છે. એ આપણે મળેલા સંસ્કારના આધારે જ આપણે આપણા રાષ્ટ્રની સુરક્ષા માટે, રાષ્ટ્રના સંવર્ધન માટે પ્રયાસ કરવા જોઈએ. એ જ રીતે કચ્છમાં પણ આ કાર્ય દાયકાઓથી ચાલુ છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દેશમાં જ્યારે કોઈ પણ આફત આવે ત્યારે તાબડતોબ લોકોની વહારે જવા માટે ખૂબ જાણીતું સંગઠન છે. અને આપણે કચ્છીઓને તો ખબર છે કે કચ્છમાં વિનાશક વાવાઝોડું હોય કે ધરતીકંપ હોય, દુષ્કાળ હોય કે અતિવૃષ્ટિ હોય, RSS ના સ્વયંસેવકો તત્કાળ લોકોની વહારે પહોંચી જતા હોય છે. અને આપણે એ દ્રશ્યો જોયા છે કે એક એક મહિના જૂના કાટમાળમાંથી જે દુર્ગંધ મારતા મૃતદેહોને એમણે કાઢ્યા છે, એમને અંતિમ વિધિ એમની કરી છે. હિંમતસિંહભાઈ, મારે એ જાણવું છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જ્યારે સો વર્ષની ઉજવણી કરે છે ત્યારે એની ઉજવણી માટે ખાસ શું આયોજન છે?
જી હા, ઓગણીસો પચીસમાં વિજયાદશમના દિવસે સંઘ કાર્યની શરૂઆત પરમ પૂજ્ય ડૉક્ટર કેશવ બલિરામ હેડગેવારજીએ નાગપુરથી કરી. આ કાર્ય અવિરતપણે અનેક અવરોધો વચ્ચે, અનેક પડકારો વચ્ચે ચાલ્યું અને સંઘ બીજનું જે બીજ હતું એ વટવૃક્ષ થયું અને વર્તમાનમાં સમગ્ર વિશ્વમાં એક મોટામાં મોટું સ્વયંસેવી સંગઠન હોય તો એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે. આ સો વર્ષની યાત્રા પછી વર્તમાનમાં આ વર્ષે શતાબ્દી વર્ષ તરીકે સમગ્ર વિશ્વમાં અને ભારત વર્ષમાં એ કાર્યક્રમો ચાલી રહ્યા છે. એનો પ્રથમ કાર્યક્રમ જ દશેરાથી વિજયાદશમીના ઉત્સવથી શરૂ થયું અને સંઘ આ વખતે સમાજ પરિવર્તન અને સમાજ જાગૃત થઈ અને સ્વયં હવે આ રાષ્ટ્ર નિર્માણનું કાર્ય આગળ ધપાવે એ માટે પાંચ બિંદુઓનું આહવાન કરેલું છે. એ પાંચ બિંદુઓ છે, એક સમરસતા, કોઈ પણ જાતનો ભેદ નહીં, જાતિ, પંથ, સંપ્રદાય, ભાષા, કોઈ પણ પ્રકારનો ભેદ ભારતીય નાગરિકો વચ્ચે ન રહે. એ પ્રમાણે સૌ ભારત માતાના સંતાનો તરીકે, ભારત માતાના પુત્રો તરીકે રહે એ સમરસતા છે. એ પછી આવે છે પર્યાવરણ. આપણે જાણીએ છીએ કે વર્તમાનમાં પર્યાવરણની કેટલી બધી જે કંઈ એના દૂષિત થયું છે અને એના જે દુષ્પરિ પરિણામો છે એ વિશ્વ સાથે આપણે પણ ભોગવી રહ્યા છીએ. તો પર્યાવરણ પ્રત્યે આપણી સંસ્કૃતિ તો સદીઓથી જાગૃત છે. એ આપણો જે સ્વત્વનો જે સંદેશ છે, સહજ રીતે આપણે જે પર્યાવરણથી જોડાયા છીએ એ રીતે આપણે પર્યાવરણ પ્રત્યે સજાગ દરેક નાગરિક બને અને મુખ્ય તો જળ સંગ્રહ, વૃક્ષારોપણ અને પ્લાસ્ટિક મુક્તિ, આ ત્રણ બિંદુઓ ઉપર પણ જો સમાજ વધુ ધ્યાન આપે તો ઘણા બધા પરિણામ મળી શકે છે. પર્યાવરણ વિષય ખૂબ મોટો છે. આ જ પ્રમાણે છે પરિવાર પ્રબોધન, એટલે પરિવારમાંથી જે સંસ્કારો મળે. આપણા કુટુંબ પ્રથા એ વિશ્વમાં એક અજોડ છે. વસુધૈવ કુટુંબકમ, આપણી સંસ્કૃતિ અને આપણા સંસ્કારો તો સમગ્ર વિશ્વને આપણો પરિવાર માન્યો છે. અને પરિવારમાંથી જ માતા પિતા પાસે, પરિવારજનો પાસે, ગુરુજનો પાસે આપણે સહજ રીતે જે સંસ્કારો મળતા એ અન્ય સંસ્કૃતિ તરફના આકર્ષણને કારણે એ સંસ્કારો આપમાંથી ક્યાંક ને ક્યાંક આપણે ચૂકી ગયા છીએ. એટલે વર્તમાનમાં જે સમસ્યાઓ છે પરિવારની, યુવાનોમાં, યુવતીઓમાં, એ સમસ્યાઓ સંસ્કારના અભાવને કારણે છે. તો પરિવારમાંથી જ સંસ્કારો મળે એ માટે પરિવાર પ્રબોધન. એ જ પ્રમાણે આપણે જોયું કે સ્વત્વ એટલે કે સ્વદેશી, આપણું સ્વનું હતું. કારણ કે વિશ્વમાં સૌથી પ્રાચીનતમ સંસ્કૃતિ જો હોય તો એ ભારત સંસ્કૃતિ છે. પ્રાચીનતમ જો રાષ્ટ્ર હોય તો આપણું હિન્દુ રાષ્ટ્ર છે. અને આપણે જે આ હિન્દુત્વના સનાતનના જે મૂલ્યો મળ્યા છે એ મૂલ્યો એ આપણા સ્વતઃના છે, એ અતિ પ્રાચીન છે. અને વિશ્વ આખું એ મૂલ્યોને એક સમયે સ્વીકારતું અને ભારત માતા છે એ વિશ્વગુરુના સ્થાને હતી. પરંતુ કમનસીબે એક હજાર વર્ષની ગુલામી, પરકીય શાસનને કારણે આપણે આપણું સ્વત્વ ભૂલી ગયા અને આપણે પરતંત્ર બન્યા, ગુલામ બન્યા, અનેક મુશ્કેલીઓ આવી. તો આપણે ફરીને આ સ્વત્વને એટલે સ્વભાષા, સ્વભૂષા, સ્વ ભવન, સ્વભ્રમણ, સ્વભોજન, જે કંઈ આપણું છે પ્રાચીનતમ છે, આયુર્વેદ છે આરોગ્ય માટે, એ જ રીતે જે કંઈ આપણી સ્વસંસ્કૃતિ છે એ સ્વત્વને અને આપણી સ્થાનીય જે કંઈ અત્યારના ઉત્પાદનો છે એ ઉત્પાદનોને આપણે પ્રથમ આપણે મહત્ત્વ આપીએ તો આપણે દેશની આર્થિક સ્થિતિ પણ સુધરે છે. વર્તમાન જે વિશ્વની પરિસ્થિતિ છે, આ દિવાળીનો અવસર પૂરો થયો ત્યારે જ આપણે ધ્યાન આવે છે કે આ વખતે સ્વદેશી સ્વનિર્મિત વસ્તુઓ ઉપર ખૂબ ધ્યાન આપ્યું, પ્રજામાં થોડી જાગૃતિ આપી, તો એના એક સારા પરિણામો મળે છે. તો જ આપણો દેશ છે એ આત્મનિર્ભર રહી શકે છે. એ જ આ પાંચ બિંદુઓ છે જે એ એ જ રીતે છે નાગરિક કર્તવ્ય. આપણા બંધારણે નાગરિક અધિકારો આપ્યા, એ જ રીતે નાગરિક કર્તવ્ય પણ આપણે શીખવ્યું છે. તો એ નાની વસ્તુ હોય, આપણે ટ્રાફિકના નિયમનું પાલન કરવાનું છે કે મત અધિકાર આપવાનું છે કે આપણે સરકારના જે કંઈ શાસનના પ્રશાસનના નિયમો છે એમનું જે કંઈક પાલન કરવાનું છે, એ એક સારા નાગરિક તરીકે આપણે એ કર્તવ્ય છે આપણું કે એનું પાલન કરીએ. તો આ જે પાંચ બિંદુઓ છે, સમરસતા, પર્યાવરણ, પરિવાર પ્રબોધન, સ્વત્વ એટલે સ્વદેશી અને નાગરિક કર્તવ્ય, આ બિંદુઓ પ્રત્યે હવે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સમગ્ર સમાજમાં એક જાગૃતિનો અવિરત અભિયાન ચલાવશે અને આ જાગૃતિ દ્વારા જ એક સમૃદ્ધ ભારત, શ્રેષ્ઠ ભારત, સુરક્ષિત ભારતનું નિર્માણ થશે એ સંકલ્પ સાથે સૌ આગળ વધીએ.
આપણે જાણીએ છીએ કે કચ્છ શાંતિપ્રિય જિલ્લો છે અને આ શાંતિ જળવાય છે એનું એક કારણ છે કે કોમી એકતા. હિંમતસિંહભાઈ, અત્યારનો માહોલ થોડોક ડહોળાયેલો લાગે છે, તો અત્યારના માહોલમાં કચ્છ એની જે છાપ જાળવી રાખે, કચ્છ પોતાની શાંતિ જાળવી રાખે, એના માટે શું જરૂરી છે?
કચ્છ એક માત્ર જિલ્લો નહીં, વિશિષ્ટ પ્રદેશ છે. મેરુ, મેરામણ અને મરુભૂમિ. સદીઓથી આ ભૂમિ ઉપર એક સમરસતા, એકતા, ભાઈચારો રહેલા જ છે. પણ વૈશ્વિક જે વૈશ્વિકરણની રીતે આપણે જોઈએ તો જે બહારથી જે વિચારધારા, જે કટ્ટરતા અને રાષ્ટ્ર વિરોધી જે વિચારધારા છે, સંસ્કૃતિ વિરોધી જે વિચારધારા છે, એના કારણે થોડીક અસર કચ્છના આ માહોલને પણ થઈ હોય એવું લાગે છે. તો કચ્છના સીમાવર્તી નાગરિકો, એમની જવાબદારી છે કે એ વિશેષ જાગૃત થાય, કારણ કે આપણે સીમાના સંતરી તરીકેની દરેક નાગરિકે જવાબદારી બજાવવાની છે. ત્યારે આવા બહારી જે દુષ્પ્રચાર છે, જે ભ્રમિત કરે છે, જે ખોટા નેરેટિવ ઊભા કરે છે, એમાં ભ્રમિત ન થાય નાગરિક. અને જે કચ્છની સદીઓથી જે સમરસતા, એકતા, ભાઈચારો છે એ જાળવી રહે એ માટેની દરેક કચ્છીની એ ફરજ છે, કર્તવ્ય છે.
હિંમતસિંહભાઈ, કચ્છમાં સીમા જાગરણ મંચની કાર્યપદ્ધતિ શું છે?
સીમા જાગરણ મંચ વર્તમાનમાં ભારત રાષ્ટ્રમાં દરેક સીમાઓ પર કાર્યરત છે, એ જ રીતે ગુજરાતમાં પણ કાર્યરત છે. કચ્છની જો આપણે વાત કરીએ તો કચ્છના સમુદ્ર સીમા અને જમીની સીમાના જે ગામો છે એ ગામોમાં રાષ્ટ્રવાદી નાગરિક ટકી રહે, એને રોજગારી મળે, એને માળખાકીય સુવિધાઓ છે, આરોગ્ય, શિક્ષણ, વીજળી, પાણી, રોડ, આ બધું ઉપલબ્ધ થાય એ માટે સંગઠન રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, એ ઉપરાંત શ્રેષ્ઠીઓ કચ્છના, દાતાઓ અને આવા રાષ્ટ્રવાદી જે વ્યક્તિઓ છે એનો સહયોગ લઈ અને આ તમામ ક્ષેત્રે કાર્યરત છે. સંઘના જ પ્રેરણાથી જે સેવા સાધના સેવા ક્ષેત્રે કચ્છ વિભાગમાં કાર્યરત છે, એના માધ્યમથી એકસો પચીસ જેટલા શિક્ષણ કેન્દ્રો આ સીમાવર્તી વિસ્તારોમાં ચાલે છે. આપણે બન્ની પચ્છમ વિસ્તારના, વિશેષ તો બન્નીના પાંચ ગામોમાં વાઢાકોલી સમાજ છે, જે અતિ પછાત જે કહી શકાય એવા સમાજ માટે આપણે રોજગારીના સાધનો, એ જ રીતે રહેવા માટે છપ્પન આવાસો, મંદિરો, એમની શિક્ષણની સુવિધા માટે શિક્ષણ કેન્દ્રો, આરોગ્ય માટે પણ જ્યારે આવશ્યકતા હોય ત્યારે એ મેડિકલ કેમ્પો અને આરોગ્યની સુવિધાઓ આ સેવા સાધના અને સીમા જાગરણના માધ્યમથી આપીએ છીએ. સીમા જાગરણ સંગઠન એ સુરક્ષા દળો, એ પોલીસ હોય, બીએસએફ હોય, આર્મી હોય, એ તમામ સુરક્ષા દળો સાથે પણ સહયોગમાં રહે છે. સુરક્ષા એજન્સીઓ સાથે પણ મળી અને આપણી સુરક્ષા, સીમા સુરક્ષા માટે સહયોગી બને છે. આ કાર્ય બે હજાર બેથી કચ્છમાં પણ અવિરત ચાલુ છે.
હિંમતસિંહભાઈ, આપ કચ્છમિત્ર પોડકાસ્ટમાં આવ્યા અને RSS અને સીમા જાગરણ મંચની પ્રવૃત્તિ વિશે દર્શકોને ઘણી બધી માહિતી આપી. આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. ભારત માતા કી જય.